Bharuch શહેરના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે આયોજિત Udan2024 કાર્યક્રમ અંતર્ગત ત્રણ શાળાના વિદ્યાર્થીઓએ મંચ પર વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. ત્રણેય શાળાના વિજ્ઞાન પ્રવાહના ડાયરેક્ટર સાગર પી સેલતના નવતર અભિગમ અંતર્ગત વાર્ષિકોત્સવ Udan2024 તથા કરિયર ગાઈડન્સ ફેરનો કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. Bharuch જિલ્લાના વિદ્યાર્થીઓ તથા વાલીઓની મૂંઝવણને દૂર કરવા Gujarat રાજ્યની નામાંકિત યુનિવર્સિટીઓના સહયોગથી કરિયર ગાઈડન્સ ફેરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે Bharuch જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા કે રાઓલ તથા અતિથિ વિશેષ તરીકે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કરિયર ગાઈડન્સ ફેરમાં Gujarat ની નામાંકિત યુનિવર્સિટી જેવી કે PP Savani University, GSFC University, Karnavati University, Parul University, ITM Baroda University, Vidyadeep University, UPL University અને રેડ એન્ડ વ્હાઇટ મલ્ટીમીડિયાના પ્રતિનિધિઓએ વિદ્યાર્થીઓ તથા વાલીઓને કારકિર્દી માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ તેમના વક્તવ્ય થકી પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉપરાંત નજીકના સમયમાં આવનારી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા કાર્યક્રમમાં હાજર સૌ કોઈ પાસે કોઈપણ જાતના પક્ષપાત કે લોભ લાલચ વિના પોતાના મતાધિકારનો સદુપયોગ કરવા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.
વાલીઓની મૂંઝવણનો એક ચપટીમાં ઉકેલ સાગરભાઈએ આપી દીધો અને 9 મોટી રેપ્યુટેડ યુનિવર્સિટીને અહીંયા ભરૂચના આંગણે લાવીને મૂકી દીધી અને વાલીઓની રઝળપાટને આ હોલ પૂરતી સીમિત કરી દીધી. એટલે સાગરભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સરસ કાર્યક્રમ, કાર્યક્રમનું નામ પણ સરસ છે, ઉડાન. બાળકો નાના હતા, સ્કૂલનું શિક્ષણ હવે પૂરું થવામાં છે, મતલબ કે પેલા ઈંડાના કોચલામાંથી હવે બહાર આવી રહ્યા છે અને આ બાળકો ઉડાન ભરવાની, કેરિયરની નવી દિશામાં, નવી ઊંચાઈમાં ઉડાન ભરવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે એમને દિશા સૂચન અને માર્ગદર્શન આપવાનો આ પ્રયાસ છે.